આજે તો બીજ છે, જગાપરા જવાનું છે. આશા ભાભી તૈયાર થઈ ગયા, દક્ષા ભાભી તૈયાર થયા કે ના થયા? બધા મિત્રોને જય માતાજી. જગાપરા હેડતા જઈએ છીએ, હવે તૈયાર થઈ ગયા છીએ.
હેડો.
હેડો, તૈયાર થઈ ગયા?
હો, થઈ ગયો ને તૈયાર.
હા, જય માતાજી.
જય માતાજી. હેડો.
હા દા.
કાઢો છોકરો બધો.
છોકરો જો બધો. હા, અમે આપણે હેડીએ તા. સાહિલને એકલા લઈ લેવાનો હો. સાહિલ, સાહિલનો તો લુગડો પહેરાવાનો તૈયાર શરૂ છે.
હોઈ જાય.
વિશાલે ઘેર, વજુ એ ઘેર, રીંશુ એ ઘેર, રિયાંશી ઘેર. તો ગાઈસ, 2 વાગ્યા છે અને હવે હેડે છીએ રોમાપીરી અને હેડતું જવાનું છે રામદેવપીરના દર્શન કરવા.
તે ફટાફટ પહોંચે.
તો હવે પહોંચીએ રામદેવપીરના દર્શન તમને બધાને કરાવરાઈએ. ચલો
તો ના હેડાય, માનો બીજો નહીં.
લે હેડો હવે ફટાફટ, પછી પહોંચશું ચા ને.
હવે હેડ્યો.
હેડો.
હા, લે હેડો તા.
હવે હેડો.
હેડો, માર સાહિલ ને તેડાવજો પાછો.
સાહિલ, સાહિલને તેડાવશું હો.
ગળી ગળી. સાહિલ, આમ જોજે તું ચા હેડ્યો.
તેડા આવીશું અમે.
સાહિલ કે સાહિલ,
એ આમ જો કે કૂતરું પાડી ગયો.
સાહિલ તો
એને તો કૂતરું હાળું આમાં.
લે હડો તા ને ફટાફટ. લે હડો, કિરણીઓ તૈયાર થઈને આવશે હવે આગળ.
હેડો.
લ્યો, દુકાન તો પડી કોઈ ખાવાય મંડ્યો આ તો.
આટલા આટલા આવતા આવતા થાકી ગયો તો પહોંચાય નહીં.
તને હેડો ફટાફટ.
શેણ પહોંચ્યું?
એ સાહિલ, લ્યા આમ જો
તું જોજે ફોન બતા ફઈ ફોટો પાડી.
સાહિલ,
કઈ ગલ્લા આઈ ગયા.
સાહિલ તો ગલ્લો પાડી.
તમારે નહીં ખાવું પડીકું?
હા, હું તો ચોકલેટ આલો.
તમારે નહીં ખાવું પડીકું? ચોકલેટ ખાવી? હાલ લ્યો તાર
ના
ચોકલેટ આલ.
પડી પડી લે
ચોકલેટ ખો તાર. હેલો, હાલો બધાને ચોકલેટ.
સાહિલ આવડી પાપડી લીધી, પણ સાહિલ તો હું પાપડી ખોય.
સાહિલ ખો,
ખા પાપડી.
લગી ખાવી તો ખાતો નહીં કશું.
સાહિલ ખો.
હા,
પપ્પા તો પાણી પીવા થાય. મારે જવું હો કેમ કે રોવું તે ફોલાવજો.
દુકાન આવીને ઊભા રહે છે. સાહિલ પાપડી ખાવા માંડ્યા.
એ તો ગોમ ઉધી ના હેડે કન કીધું લઈ લઈ તે ના ભાવ.
સાહિલની મમ્મી એ પાપડી ખાય, પેલા ચોકલેટ ખાય.
ચોકલેટ ખાવું હું તો.
તાણ આ પાપડી ખાવા ખાઈ લ્યો, પાપડી ખાઈ લ્યો.
ચોકલેટ હારી બાવા. પાપડી ખવાય.
હડો તાર.
પેલા પેલા ડબ્બા ફેડવા.
સુંઢિયા બસ સ્ટેન્ડ તો પહોંચી ગયા છીએ.
મીનાને લીધું તું.
મીનાને પેલું આ ગુલાબી લે ઉગાડવું હતું.
સાહિલ, તડકો લાગ્યો? સાહિલ, તડકો લાગ્યો?
નહીં લાગ્યો તડકો.
નહીં લાગ્યો?
ના.
અને તમન?
મને નહીં લાગ્યો.
હા, હેડવાની મજા આવે ને?
ઓહો.
હા.
થાક તો નહીં લાગે ને?
ના.
હા.
ના લાગે.
બા, આશા ભાભી ચંપલ નહીં પહેર્યો, મી નહીં પહેર્યો, સાહિલના ફુવાએ ચંપલ નહીં પહેર્યો.
ચંપલ
તો ગાઈસ, સુંઢિયાથી આનંદપુરા પહોંચ્યા છીએ. બોલો બોલો, બાટલો હોય તે પાણી બાણી તો પો.
બાટલો હલ લ્યો, પીઓ.
તાણ લાવો હેડો બાટલો ઉપર ઢોકણું તો ખોલો.
લ્યો લ્યો, પીઓ.
અમે તો ચાલે પીતા છીએ. અમે તો ઠંડો લીધો મને.
અને ચો જો ચો બતાવો.
અમે તો ઠંડો લીધો.
હા, તો હેરો બાટલો લાવો, લ્યો આ બાટલો.
ના, આ તો ના વાળા અમારે પીવાનો
ઠંડો પીવા, ગરમ થઈ ગયો. ગરમીનો
ના
સ્પેશિયલ, અમારે ભૈલા બેન પીવાનો.
ના, એવું ના ચાલે, અમાર માટે લાવો હેડો પાણી. બાટલો તો અમે લીધો હો, પણ તમે પકડ્યો જ છે ખાલી.
ગરમ થઈ ગયો પાણી તડકાનું. હા,
લીધો, પણ અમને આલે એટલે આવી ગયું અમારું કહેવાય.
આશા ભાભી, ચા બા પીધો કે નહીં?
પીધો.
હા
ચા પીધો.
હા, તમે ચા પીધો દક્ષા ભાભી?
હો, ચા પીધો.
હા, રસ્તામાં જતા ચાનો કેમ્પ આવ્યો તે ચા પી લીધો.
રમા પીરે.
રામદેવપીર જતા તો જગાપરા તો પહોંચી ગયા છીએ.
જગાપુરા આવી.
જગાપરાનું બોર્ડ.
પ્રદીપભાઈ ના.
અને હું તો દાગીનો થાય મને કેટલો ભાવ નહીં.
હા, આ ચમ આટલો ઉભો રહ્યો? આ નદીનું પાણી જોવા?
નદીમાંથી પાણી આવે છે જોવા ઉભો રે, વાયરો ઠંડો આવે.
પાણી આવે નદીમાં તો.
પાણી તો આવે છે.
એના લીધે ઠંડો આવે.
મસ્ત વાતાવરણ. હા, આજ તો કેટલું મસ્ત વાતાવરણ હે ને, તે હેડવાની મજા આવી જાય રોમાપીર જવા નહીં. ઠંડુ ઠંડુ નહીં. હવે જગા પર જ પહોંચી જાય. હવે થોડુંક આઘું હો મંદિર, એટલું હેડશું, થોડું હેડશું એટલે આવી જાય. સાહિલ ને ઈવન ફુવો તો મરીને મરી હેડે છે ને, પેલા બાજુ હેડી એ અમાર કિરણ ભાઈ છે, અમાર સૌથી નેના ભાઈ કિરણભાઈ.
જગાપરા દક્ષિણ મમ્મી તો નીકળી ગયા છે, રિક્ષા બેસી ગયા છે.
વળતો થઈ ગયો
વળતો થઈ ગયો નહીં? સાહિલ તો ઉઈ જાય. સાહિલ ઉઈ ગયો ને?
સાહેબ તો કઈ ન ઊંઘમાં આવી ગયો તો.
હા, ચડીને આવ્યો છો, મોટો થઈ ગયો, ઉતરી ગયેલો.
ના, કોઈ નહીં.
તારે
ચંપલ પહેર્યા વગર હેડે થાક નહીં લાગ્યો, પેલા કોકરા વાગ્યા પગો.
પગમ કોકરા, રસ્તો ખરાબ હતો એટલે. જઈને આવ્યો રોમાપીર?
હો, રોમાપીર જઈને આવ્યો.
થાક બાક લાગ્યો કે ના લાગ્યો? મને તો થાક નહીં લાગ્યો.
ના, થાક જ નહીં લાગ્યો. તાણ રોમાપીર જઈને આવતો હતો.
અને ઉર્વશી, તું કર્યું?
લાલી લગાવ.
તારે ચોકન જવાનું હતું? લાલી લગા.
નવરાત્ર આયા.
નવરાત્રી નહીં?
નવરાત્રી છે એટલે તૈયાર થવા માંડી.
હવ.
અને પેલો આશા ભાભી તો ચો જોઈ રહ્યો, થાકી ગયો ખુશી ખરે. હા, ચો જો સાહિલ્યા, તમને થાક લાગ્યો? થાક ના લાગે રોમા પીરજી એટલે તો લાગતો હશે.
કોઈ મને તો થાક લાગ્યો નહીં.
તને જેમ સાહિલ ને બે બેહી ગયો.
અરે ઊંઘમાં આવી ગયો.
હા.
રસ્તામાં ઊંઘવા મળી નાતી કે ઊંઘમાં આવી ગયો તે હવે ઊંઘાડીએ.
અને પગ ફોલ્લા બોલ્લા નહીં પડ્યા કે?
કશું ખોલ્લા પડ્યા નહીં, પણ પેલો રોડ હારો નતો એટલે કપચી વાજી.
રોડ ખરાબ હતો નહીં?
હા.
હા, રોડ ખરાબ હતો ને એટલે હેડતો નતું ફાવતું.